કપાસિયા સોપાન મુહૂર્ત ચાલુ છે અત્યારે. ઊભા છે, કપાસિયા સોપાન મુહૂર્ત ચાલુ છે. હવે આ ઊભા છે અમારા બાખલ છે. આપણે કોમલબેન મુહૂર્ત કરે છે. તો કોમલબેન હાખ્યો કરે છે. હવે સરીફળ વધારવાનું છે. રૂપિયા મેકીને ઉપર ઓલું કરે છે. હવે કોમલબેન આપણે મુહૂર્ત કરી છે. હવે આ છાંડલો કર્યો છે. હવે છાંડલો થઈ જાય પછી જો આ 5 વીઘામાં સોંપવાના છે કપાસિયા. ડ્રીપ છે 5 વીઘામાં ઓલા કણેથી કે આ બધી લગીન ડ્રીપ પાથરી ગઈ છે અને એમાં કપાસિયા સોંપવાના છે. હવે અને હવે મૂકી નાખે, સરીફળ ફોડે છે આપણે અંકિતાબેન. સરીફળ વધારી નાખ્યું. હવે પાણી લઈ લીધું ગ્લાસમાં. હજી એક ઠોક હવે. તો આપણે કહું ટેંગુ બેન ચોખા નાખે છે મુઠ્ઠી ભરી. એટલે આ અંકિતાબેન શેષ કાપતા કાપતા શેષ અટકી ગઈ. સાંદલા કરવા આવે છે હવે મને. કોમલબેન સાંદલા કરવા આવતા નથી આપણને.
મામા ગોદાય.
પાંચ શેષ મૂકી દે.
કાઢવા તો દો.
એક કાઢવાની છે.
સોખા છોડ દીધા.
માન ના ના મેં ઉઠા મસ્ત.
શરીફ નીકળતી નથી અંકિતા બેનથી, પણ બળ બહુ કરે. નિકાલ દો, ઠપકા રહે દાજમાંથી.
સાંડલો વિયો જો એટલો.
થેલી તોડી તોડો ખરા તમે.
થોડો માર દિયા.
પછી હારવાર પાસ કપાસે પેલા સોંપે, પછી સોંપે.
સાકુ કે સાકુ આપે.
પાંચ શેષુ મેક્યા છે.
આ મૂકી પાંચ
વાક્ય પાસે પાંચ શેષુ મેકી છે અને હવે પગે લાગે છે આપણે અંકિતા બેન.
દાદા.
કાંક માંગજો
ઓમાં કપાય
હો ને 200 મણ.
આટલામાં.
હવે આપણે આ બિયારણ છે, શિવાંશ બિયારણ એગ્રો સ્ટાર માંથી.
હાલો તો તઈને સોરી લઈ પાણી થોડું.
હવે અહીંયા
ઘોરડો ઘોરડો નીકળ્યું નહીં ગોદડો.
પાણી કોટરો કોટરો પીવે છે. આપણે પેલું મુહૂર્ત કે નહીં કોટરો પાણીનું,
એ જીરી જીરી ઘોરડો ઘોરડો
લે
આપણને
સોડિયું જીરી જીરી
બે
કોઈ દેતું જ નથી કોટરો પાણી પીવાય ન દે.
પીશે તઈ એને માથા હવા જરીક દીધી તઈને ચારે લઈ લો. નથી પાણી લાગે.
લે.
આ તો પપ્પાને દેવે કાઢ નાખે શીશુ. હાલો આ બસ બોલા.
હાલો કોમલબેન આપણે પાંચ કપાસિયા સોંપે છે.
આનું દે સોય દે પાસ કપાસ
આને મેં પીધું.
પી લે પછી પાંચ કપાસિયા,
જાય વી ગયું છે નથી પછી ઓલા
લઈ લે,
પાંચ કપાસિયા આપણે અંકિતાબેન સોંપે.
પ્રતાપ ને
ગ્લાસ લઈ લે ઠેંગો.
તમારા પાસે નથી.
એક કપાસિયો તમારા આમાં પડી ગયો.
ના લઈ તો ગયા.
આંચે વી
લાગે કપાસ નથી લઈ ગયો. જો કપાસ આપો છો.
આપણે એક કપાસિયો આમાં ખોઈ દીધો આપણે અંકિતાબેન.
આમે લઈ લે ને હાલે
આ લે ભાઈ લે.
પાંચ કપાસિયા સોંપે છે.
વીંધે વીંધે.
એક તો સોંપી દીધો,
આવું.
એટલે ઠેઠથી તો સોંપો સાહેબ.
ના ના સોય.
બે ત્રણ સોંપ્યા અને આ ચોથો
ન કરવાનું હોય, ખાલી એમને મૂકી દેવાનું હોય ને.
અને આ પાંચમો. પાંચ કપાસિયા સોંપી નાખ્યા.
કપાસિયો આમ પાળમાં સુતર રાખજે, હેઠે આવ નહીં. અંકિતા, કેમ તો સ્વપ્ન વાર લાગે છે? ક્યાં જોઈ જોઈને સોંપજો હો. ડ્રીપ નું બધું આમ જોજો પેલા, સહેજ ત્રાહી હોય સરખી કરતા આવજો.
અવનીતભાઈ, તમે ઢીંગુ બે સોંપો છો, કાંક સોંપજો, કાંક ડબલ સોંપતા નહીં. આમ હાવ વેચે નો નાખતા હો, સા વસો વસ નો ઓલું કરતા. ખ્યાલ તો છે ને? કોમલી કેમ સા વશમાં નાખશો? તો તું ના એમ કરશો. કોમી બેન પોગવા આવી ગયા એમ ને? બસ જો એ રીતે. હવે પછી એક હવે આગળ સોંપી દે નાકણ ઓલું ટેપો આગળ લે. બસ હવે બીજે ક્યાંય હવે નહીં સોંપવાનું એમ તો. હવે એના રેડે આન પર સહેજ પાળે એમને રાખજો, સહેજ આન પર પાળે રાખ ને એટલે કઈ વાંધો નહીં. વાહે તું લે અંકિતા રહે છે, અંકિતા એને તો કામ કરવામાં બહુ કેવરાવે છે. અંકિતા બેન, તમારો પ્રોગ્રામ જ ફેલ જ થાય છે, હજી એ નથી આવવાના. સોંપી વાળો, આ સાંજે બનાવી વાળજો. તું કેમ પડી જાસ? કોમી ઓલે અંકિતા કેમ સાહ માપે છે કે શું કરે છે? અંકિતા બેન તો સાહ માપતા લાગે છે. એ તો મેં પેલા કીધું હતું, પછી એમને રહી જાય તો ના ના એ ઓલું થઈ જાય, નાનો ઓલું કરીને તો હાલે. ના ઠેઠ એવું કરવાની જરૂર કઈ એવું છે નહીં, કઈ એટલો ગાળોથી હાલી જાય.
શેષ તો લાવો.
શેષ જો આમ મૂકી દીધી.
કૂતરા હાટું પોતાનું મોઢું આમ.
તે એ ખાય તો એને જીવ છે. શેષ તો ખાવામાં એને બધાને જીવ હોય, એ ખાય તો કઈ વાંધો ન આવે એમાં કઈ.
જય ઠાકર મહારાજ. કરવી જ કીધું આમ ગાડી.
હા એમ એ તો કે જ તે. હં હા, અંકિતા જો ઠાકર મહારાજના નામ નહીં લીધા એટલે શાહ મીડ્યા છે માપવા. હા અંકિતા બેન, તમે શાહ માપવાની શરૂઆત કરી દીધું ને. એડે જો આ કૂતરાને શેષ નો એને બધા ના પાડે છે કે આ કૂતરો અગાઉ શેષ ખાવા પહોંચી રહ્યો. ખાઈ જા, ખાઈ જા, લાવ. એને વાડે માટો મારવાનો હોય એટલે એને જરૂર પડે, એટલે એને ભાઈ એક જ પ્રસાદી લીધી, એને બીજી નથી લીધી. એની એક એક જ લીધી, એના ભાગમાં હતી ને એવડી એ લઈને વીયો ગયો. હવે જોવો આવ્યો છે કે આવડા શું ધંધો કરે છે, કા ખરખી રીતે કે નથી કરતા એમ. એ અવનીતભાઈ, તમે કાક બબેમાં ન ઓલું કરતા હો.
પોલીસ એને એ તો મારે.
એને શું કરે? પૈસા થોડા આપે.
પેલા પૈસા એ મૂકી નહીં જાય, પછી આપણને એ લેવાના, પછી આપણે શું કરે મને.
ઘીરે જઈને આપણે શું કરે રમવાનો તો થાય હો. હા તો ભીમ અગિયારસ આવશે ને હવે.
હમ.
કેટલા દિન વાર રહ્યો?
આમ શું?
હા પાવલો દિન બાપો છે, હાથ ભાર્ગવ છે. હું કા ભાર્ગવ? હું કાલ ને પમદી, પરમ દિવસે અમા, પછી 11 દી રે.